vadodara શહેર police દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે રીતે કેટલાક લોકો છે તે ટોળકી બનાવીને ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપી રહ્યા છે, તેવી ગુનાહિત પ્રવૃત્તિ કરનારા ટોળકી સામે પોલીસે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી છે અને નવ જેટલા લોકો સામે ગુજસીટોક હેઠળ vadodara શહેર police દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. આના જ કારણે અન્ય અસામાજિક તત્વો, આ જે ગુના આચરનારા આરોપીઓ છે તેમનામાં ફફડાટ પણ ફેલાયો છે. તો સમગ્ર મામલો છે, કોણ આ ટોળકી હતી, શું કરતી હતી, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જગ્યાઓ પર કેટલાક અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો છે તે પોતાની ટોળકી બનીને હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ખંડણી, ચોરી સહિતના ગંભીર ઘટનાઓને અંજામ આપતા હોય છે. ત્યારે આવી ટોળકી સામે police દ્વારા સમયાંતરે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે નવા વર્ષના શરૂઆતના દિવસોમાં જ મોટા સમાચાર છે તે vadodara શહેરમાંથી મળી રહ્યા છે, જ્યાં vadodara police દ્વારા ગુજસીટોક હેઠળ નવ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ કરવામાં આવી રહી છે. જેમાં કહેવાઈ રહ્યું છે કે આ આરોપીઓ છે તેમનો vadodara શહેરમાં ત્રાસ હતો અને તેઓ ઓર્ગેનાઇઝ ક્રાઇમની ઘટનાને અંજામ આપતા હતા. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા અને શહેરમાં સુરક્ષા, શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખીને આ મામલે આ મામલે vadodara police કમિશનરના આદેશ બાદ નવ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો હુસૈન મિયા સુન્ની વિરુદ્ધ ઓગણસાઠ ગુના હોવાની વિગત સામે આવી છે. અકબર સુન્ની વિરુદ્ધ ત્રીસ ગુના હોવાની વિગતો સામે આવી છે. વસીમ ખાન પઠાણ વિરુદ્ધ ઓગણીસ, સિકંદર સુન્ની વિરુદ્ધ બાવીસ ગુના નોંધાયા છે. અને આ તમામ આરોપીઓ સામે હત્યાનો પ્રયાસ, ચોરી, ભયનો માહોલ ઊભો કરવો, આર્થિક શોષણ સહિતના જે ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. vadodara શહેરમાં આ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ police સ્ટેશનોમાં આ ગુનાઓ નોંધાયેલા છે અને તેને ધ્યાનમાં રાખીને મોટી કાર્યવાહી કરાઈ છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે વડોદરાના police કમિશનર નરસિંહા કોમર, તે સાંભળી લો.
પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. vadodara શહેર police આપના જે ક્રેકડાઉન અગેન્સ્ટ ક્રિમિનલ્સ આપના અભિયાનને નવા વર્ષના પ્રથમ દિવસે એક ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે. આ કહેતા મને આનંદ છે. કલમ ત્રણ ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ નીચે મુજબના કાસમ આલા ગેંગના સભ્યો વિરુદ્ધમાં આજે એફઆઈઆર દાખલ કરી છે. આરોપીઓના નામ છે હુસેન કાદર સુની, રવાસી કાસમ આલા, કારેલી બાગ; અકબર કાદર સુની, આ પણ રવાસી હઝરત પગા, શિરડી બાબાની દરગાહ પાસે. ત્રીજો શાહિદ ઉર્ફે ભુરિયો, એમના ડિટેલ તમને મળી જશે પ્રેસ નોટમાં. ચોથો છે વાસીમ ઉર્ફે બબલુ, આ પણ બીજો ઉર્ફે નામ છે એમને માઝા, સન ઓફ યુસુફ ખાન પઠાણ. ચોથો છે સિકંદર કાદર સુની, આ રવાસી છે કારેલી બાગ. ચોથા હસન ઉર્ફે ઝાંઝર, આ છે સન ઓફ કાદર સુની, રહે કાસમાલા, કારેલી બાગ. નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ, આ છે મોતીનગરના રવાસી છે. સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ, આ રવાસી છે પાંજરીગઢ મોહલ્લાના, ફતેપુર વિસ્તારના. અને છેલ્લે નવમા આરોપી છે ગની ઉર્ફે એરટેલ, સન ઓફ ઉસ્માન શેખ. એમ કરીને નવ આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એક oblique twenty twenty five under section three GUJCTOC Act two thousand fifteen હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આના બ્રીફ કોન્ટેક્સ્ટ આ પ્રકારનું છે. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ police સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સટોર્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી. આ ગુનાના detailed investigation police inspector R G Jadeja, crime branch, Vadodara શહેરનાઓ કરતા હતા. તપાસ દરમિયાન આપના આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરીતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું બહાર નીકળ્યું. આ તથ્યના આધારે આપણે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી. આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ police સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝ્ડ ક્રિમિનલ ગેંગ સક્રિય છે. તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણે ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં Sixty nine criminal cases, number બેના વિરુદ્ધમાં ત્રીસ ક્રિમિનલ કેસીસ, નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર ક્રિમિનલ કેસીસ, ચારના વિરુદ્ધમાં ઓગણીસ ક્રિમિનલ કેસીસ, પાંચના વિરુદ્ધમાં બાવીસ, છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ, સાતમા આરોપીમાં વિરુદ્ધમાં નવ અને નવમા આરોપીના વિરુદ્ધ અગિયાર ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે, આમાં જે લોકોને ભયભીત કરવા માટે attempt to murder, rioting, physical assault અને ઇન્જુરી અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સટોર્શન, રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાને ઉપર ધ્યાન ઉપર આવેલ. આના આધારે આજે એક ડિટેલ્ડ વિગતોનો ભેગા ભેગા કરીને એના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે. સમગ્ર કેસની ઇન્વેસ્ટિગેશન એસીપી શ્રી રાઠોડ નાઓ કરશે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે આરોપીઓ અત્યાર સુધી Karelibaug, city police station, Harni, Manjalpur, Raopura, Panigate, Wadi જેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા, સક્રિય હતા અને કેટલાક ગુનાઓમાં સંડોવાયેલા છે, આ તમામ વિગતો એકત્રિત કરીને એમના ગુનાહિત પ્રવૃત્તિ અંગે તમામ વિગતો ભેગા કરશે. ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે આરોપીઓના કેટલાક સ્થળોએ આપણે સર્ચ અને સીઝર ઓપરેશન પણ થશે અને એમના સાથે જોડાયેલ અન્ય કોઈ પણ પ્રકારના આરોપીઓ હોય એમને પણ આઈડેન્ટિટી નક્કી કરીને એમના વિરુદ્ધમાં પણ ક્રિમિનલ એક્શન લેવા માટે આપણે પ્રયાસ થશે. તો આ રીતે જે આરોપીઓ છે એમના ગંભીર ગુનાહિત ઇતિહાસ, વારંવાર એમના પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે તડીપાર કે Prevention of Anti Social Activities Act nineteen eighty five હેઠળ પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી કરવા છતાં આ લોકો સક્રિય રહ્યા હતા. અત્યારે આવા ટોળકીના ક્રિમિનલ એક્ટિવિટીઝને અંકુશમાં લાવવા માટે આપણે આવા એક ગંભીર પગલાં ભરી છે. આ એફઆઈઆર નોંધીને જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે, આમાંથી આપણે શહેરજનોને એક સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છીએ કે vadodara શહેરમાં કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગની પ્રવૃત્તિ ચાલી શકશે નહીં. બીજું, શહેરના રહેવાસીઓના સુરક્ષા માટે શહેર police જે કંઈ પગલાંની જરૂરિયાત છે તમામ પગલાં ભરવા માટે સક્ષમ છે અને કાર્યરત છે. તો એવા ક્રિમિનલ એક્ટિવિટીઝ વિરુદ્ધના આપણા ક્રેકડાઉન અને ફર્મ એક્શન આ વર્ષ દરમિયાન ચાલુ રહેશે. આ કેસના ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે કંઈ માહિતી બહાર આવશે આના અંગે તમને વખતે વખત ડિટેલ આપશું. જે કારેલીબાગ ગુનાના અનુસંધાને અટક થયેલા ત્રણ આરોપીઓ આજે police કસ્ટોડિયલ રિમાન્ડમાં છે. બીજા છ આરોપીઓને આ ગુનાના તપાસના કામે આપણે અરેસ્ટ કરી એમના આગળની તપાસ હાથ ધરી રહ્યા છીએ. આભાર.
સાહેબ, ને એસેટ વેલ્યુ શું આવી છે? આ જે પકડાય છે તેમને એસેટ વેલ્યુ કેટલી છે જેથી ટાંચમાં લેવામાં આવી છે?
હમ
એસેટ વેલ્યુ,
એસેટ વેલ્યુ, સંપત્તિ.
ના ના, અત્યારે આપણે જે ઇન્વેસ્ટિગેશન આજે તમને જે માહિતી આપી રહ્યા છીએ આના ગુના નોંધણી અંગેનું ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા શરૂ કર્યા અંગેનું છે.
સંપત્તિ કેટલી?
તો તબક્કાવાર જ્યારે ઇન્વેસ્ટિગેશનમાં પ્રગતિ થશે, આરોપીઓ વિરુદ્ધમાં જે કંઈ કાર્યવાહી કરવામાં આવી છે, સર્ચ એન્ડ સીઝર અને અન્ય ઓપરેશનમાં જે કંઈ પ્રોપર્ટી જે મૂવેબલ ઇમૂવેબલ આ તમામના વિગતો વખતે વખતે તમારા સાથે માધ્યમ મારફતે હું શેર કરીશું અને અપડેટેડ ઇન્ફોર્મેશન તમને આપતા રહીશું.
સર, કેવા પ્રકારના કેસોમાં આવી કાર્યવાહી થતી હોય છે અને અગાઉ આવા કેવા કેટલા કેસ થયેલા છે vadodara શહેરમાં?
સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર ઓર્ગેનાઇઝ્ડ ક્રિમિનલ ગેંગને નિયંત્રણ લાવવા માટે બે હજાર પંદરથી આ કાયદાને ઘડીને સબસિક્વન્ટલી નોટિફાઈ કરી છે. તો vadodara શહેરમાં પણ અગાઉ એક બિચ્ચુ ગેંગના વિરુદ્ધમાં આપણે આ પ્રકારના ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ ગુના દાખલ કરેલા, જે તે વખતે આવા ઓર્ગેનાઇઝ્ડ પ્રવૃત્તિમાં સંડોવાયેલ તમામ આરોપીને પોલીસે અટક કરી છે. એમના વિરુદ્ધમાં ચાર્જશીટ કરી ન્યાયિક પ્રક્રિયા આજની તારીખે પ્રગતિમાં છે. કેટલાક મિલકત જે તે વખતે તપાસમાં આપણે બહાર આવ્યો હતો, આના આધારે એમના ટાંચમાં લેવા સુધીની પગલાં vadodara શહેર પોલીસે ભરી છે. આ જ પ્રકારની પ્રક્રિયા ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ આ કિસ્સામાં પણ થશે.
સર, આ જે નવ આરોપીઓ છે એમના વિરુદ્ધ જે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કેટલા સમયમાં ચાર્જશીટ ફાઇલ કરી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં?
તો આ ઇન્વેસ્ટિગેશન એક મહત્વપૂર્ણ પ્રકારનું છે. આના મહત્વના આધારે જ સમગ્ર ગુનાનો તપાસ એસીપી ક્રાઇમનાઓ કરી રહ્યા છે. ઇન્વેસ્ટિગેશન એક્સપિડિશિયસલી રેપિડલી થશે અને જેટલા ઝડપથી આમાં કોર્ટમાં ન્યાયિક પ્રક્રિયા શરૂ કરી શકીશું, આના આધારે આપણે ચાર્જશીટ પણ ફાઇલ થશે.
ઓકે.
પેલું સર, પેલું ગઈકાલનું રાતનું.
આ હતા vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વડોદરામાં ગુનો નોંધાયેલા છે ને આ પ્રકારની આરોપીઓની હિલચાલ ને તેઓ દ્વારા જે ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યા છે તે સંદર્ભમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમની ઘટનાના સંદર્ભે ગુજસીટોકનો ગુનો તેમના પર નોંધાયો છે. સાથે જ શહેરીજનોની સુરક્ષા સલામતી એ પોલીસ માટે પ્રાથમિકતા છે અને આ પ્રકારે ગુના આચરનારા તત્વો છે તેમની સામે આવી જ રીતે આગામી દિવસોમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું તેમણે આશ્વાસન આપતા હવે જે અસામાજિક તત્વો છે તેમનામાં પણ ફફડાટ ફેલાયો છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.